નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે અમેરિકી રાષ્ટ્રપતિઓ પર આટલા આટલા હુમલા કેમ થાય છે, એમની હત્યાઓ કેમ થાય છે એની વાત કરવાના છીએ. હમણાં ડોનાલ્ડ ટ્રમ્પ જે રિપબ્લિકન પાર્ટીના રાષ્ટ્રપતિ પદ માટેના ઉમેદવાર તરીકે થનગની રહ્યા હતા, થનગની રહ્યા છે હજુ પણ, એમની હત્યાનો પ્રયાસ એમની જ પાર્ટીના એક વીસ વર્ષના બંદૂકધારી છોકરડાએ કર્યો. એમને ટ્રમ્પ સામે શું વાંધો હતો એ તો ખબર નથી, પણ ટ્રમ્પ હોય કે બીજા અમેરિકી હોય, એ દુનિયાભરમાં હિંસાને પોષે છે. અમેરિકા એ તાનાશાહોને પોષે છે. અમેરિકા લોકશાહીની વાતો કરે છે અને એના શસ્ત્ર સરંજામના જે ધંધા છે, એક્સપોર્ટ છે, એ દુનિયાભરમાં પથરાયેલા છે. તમને ખ્યાલ હશે કે ઓસામા બિન લાદેન સાઉદી અરેબિયાનો એક અબજોપતિ એ આતંકવાદી બને છે અને એને પોષે છે કોણ, એને તૈયાર કોણ કરે છે? તો અમેરિકા કરે છે. અમેરિકા આતંકવાદીઓને પણ શસ્ત્રો પૂરા પાડે છે અને આતંકવાદીઓને પણ પોષે છે અને લોકશાહીના ઢોલ પીટે છે. તમને ખ્યાલ હશે કે અનેક દેશોમાં એના પ્રતિકૂળ શાસકોની હત્યાઓમાં પણ અમેરિકાના સીઆઈએ નો હાથ હોવાની સતત ચર્ચા થતી રહી છે. વ્યક્તિ સ્વાતંત્ર્ય સ્વચ્છંદતા સુધી જાય ત્યારે શું પરિસ્થિતિ થાય એ આપણે અમેરિકામાં જોઈ શકીએ છીએ. આજે પણ જર્મનીમાં હિટલરનું નામ લેવું એટલે જાણે કે ગુનો કર્યો હોય એવું લાગે. આપણે ત્યાં મેન કામ્પ વાંચનારા ઘણા બધા છે. નવી પેઢીના કે જૂની પેઢીના રાજકીય કાર્યકરો કે શાસકો એ મેન કામ હિટલરની કથા જે છે, આત્મકથા જે છે, એમાંથી પ્રેરણા લે છે. તાનાશાહોમાંથી પ્રેરણા લેનારાઓનો તોટો નથી. તમને ખ્યાલ હશે કે આપણે ત્યાં શિવસેનાના પ્રમુખ બાળા સાહેબ ઠાકરે હંમેશા કહેતા હતા કે હું લોકશાહીમાં નહીં, ઠોકશાહીમાં માનું છું અને હિટલર મારો આદર્શ છે. અત્યારે જે શાસકો છે ભારતમાં, એમના પૂર્વસૂરીઓનો આદર્શ પણ મુસોલિની અને હિટલર હતો. વાતો લોકશાહીની, કરતૂત હત્યારાઓના, એ પશ્ચિમના વિશ્વમાં અમેરિકાનો મંત્ર હોય એવું લાગે. અને કમ્યુનિઝમ સામે એને જાણે બાપે માર્યા વેર. અફઘાનિસ્તાનનો જે પ્રશ્ન હતો એ તમને ખ્યાલ છે કે રશિયા રશિયાનો પપેટ નજીબુલ્લા, એને ત્યાંથી ખતમ કરવા માટે લાદેન આણી મંડળીને અમેરિકાએ વાયા પાકિસ્તાન તૈયાર કરીને મોકલી હતી અને એ જ લાદેનને અમેરિકાએ જ ખતમ કર્યો. જ્યારે એ પોતાના અંકુશમાં ન રહે અને એની સામે આંખો કાઢવા માંડે ત્યારે અમેરિકા એને બરદાશ્ત નથી કરતું. અને અમેરિકા એ સ્વાર્થી લોકોનો દેશ છે. દુનિયાભરના સ્વાર્થી લોકો એ અમેરિકામાં વસે છે. સેલ્ફ સેન્ટર્ડ બ્લાબ બ્લાબ બ્લાબ, હું આગળ ઉપર કોઈ શબ્દ નથી બોલી શકતો. એ અંગત સ્વાર્થ એ જ એમનું લક્ષ્ય છે અને એટલે જ અમેરિકામાં આ પ્રકારનો માહોલ છે. એ શાંતિની વાતો કરશે પણ પોતે શાંતિનું કેટલું આચરણ કરે છે એ આપણે જોઈ શકીએ છીએ. પણ એક છે કે અમેરિકાની અંદર અમે એક અમેરિકનને કોઈ મારી નાખે તો ગલ્ફ વોર થઈ જાય છે. આ એની રાષ્ટ્ર ભાવના છે. આમ તો અમેરિકા ભારતની જેમ જ કન્ટ્રી ઓફ ઇમિગ્રન્ટ્સ છે, કારણ કે અમેરિકાના પોતિકાઓ તો છે નહીં. રેડ ઇન્ડિયનોને તો ખતમ કરી નાખ્યા એમણે, જે એમના નેટિવ્સ હતા.
અને આખો ઘટનાક્રમ, એના ઇતિહાસની આપણે આજે વાત કરવા જઈએ તો વાત બહુ લાંબી થઈ જાય, પણ આપણે અમેરિકામાં આજે ગન કલ્ચર ચાલી રહ્યું છે. શસ્ત્રો દુનિયાભરને આપવાના, આતંકવાદીઓને પણ આપવાના અને શાસકોને પણ વેચવાના, બંનેને પહોંચાડવાના. એ ધંધો અમેરિકાની અંદર સોળે કળાએ ફાલેલો છે અને માફિયાઓ એ પોતાને અનુકૂળ ન હોય ત્યારે ત્યાંના રાષ્ટ્રપતિઓને મોતને ઘાટ ઉતારે છે. અને મોટે ભાગે એવું થાય છે કે જે જેણે હત્યા કરી હોય એનું એ ઢીમ ઢાળી નાખવામાં આવે, એટલે સત્ય છે ને બહાર ના આવે. કંઈક કંઈક અખતરા આપણે ત્યાં પણ એવા થાય છે, પુરાવા નષ્ટ કરી દેવાના. વ્યક્તિ મોતને ઘાટ જતો રહે તો પછી એ ખરેખર આતંકવાદી હતો કે નહીં એ આપણને ખબર જ ન પડે. હ્યુમન રાઇટ્સની વાત કરશે, રિલીજિયસ ડિસ્ક્રિમિનેશનની વાત કરશે, એના અહેવાલો આપશે અમેરિકા, પણ પોતાને ત્યાં શું છે? અમેરિકામાં એ ગરીબી નથી એવું નથી. આપણે જો એવા ભ્રમમાં હોઈએ તો ભોંય ભૂલીએ છીએ. પણ મારે આજે જે વાત કરવી છે એ ટ્રમ્પભાઈ પર જે રીતે હુમલો થયો, એ ટ્રમ્પભાઈ આમ તો આપણા નરેન્દ્રભાઈને વાલા ખૂબ, એટલે ટ્રમ્પભાઈને એમણે જે હુમલા વિશે, હુમલાના સંદર્ભે એમને જે ટ્વિટર ઉપર સંદેશ મૂક્યો એમાં મારા મિત્ર એવો શબ્દ પ્રયોગ કર્યો. અને ટ્રમ્પભાઈ ઉપર એમની જ પાર્ટીના, રિપબ્લિકન પાર્ટીના એક યુવાને પોતાની ગનમાંથી ગોળી છોડીને મારવાની કોશિશ કરી. બીજા કેટલાકના મોત થયા, એમાં ટ્રમ્પભાઈ બચી ગયા. ટ્રમ્પભાઈના વિરોધીઓનું એવું પણ કહેવું છે કે આ તો ટ્રમ્પભાઈએ પોતે જ ખેલ કર્યો છે. પણ આપણે એવું ન માનીએ, કારણ કે આપણે છે ને તપાસ એજન્સીઓ જે છે, Federal Bureau of Investigation, F B I ત્યાંની, એ શું કહે છે, જો એનો અહેવાલ ક્યારે આવે તો, સાચો અહેવાલ આવે તો, કારણ કે જ્હોન એફ કેનેડી ની જ્યારે હત્યા થઈ રાષ્ટ્રપતિ, એ પછી હત્યારાને પણ મારી નાખવામાં આવ્યો અને આ જ પરંપરા અમેરિકામાં ચાલી છે. પણ એની શરૂઆત તો બહુ વહેલાથી થઈ હતી. ચૌદ એપ્રિલ અઢારસો ને પાસઠ અમેરિકામાં સિવિલ વોર હતી અને એ વખતના રાષ્ટ્રપતિ એબ્રાહમ લિંકનની હત્યા કરવામાં આવી. વોશિંગ્ટન ડીસી ડીસીમાં ફોર્ડ્સ નાટ્યગૃહમાં અવર અમેરિકન કઝિન નામનું એક વિનોદી નાટક જોવા માટે લિંકન એમના પત્ની સાથે ગયા હતા અને ત્યાં ગેલેરીમાં બાજુમાં જ બેઠેલા જ્હોન વિલક્સ બુથ નામના અભિનેતાએ લિંકનના કાનની બાજુમાંથી માથામાં ગોળી મારી અને લિંકનનું બીજા દિવસે મોત નીપજ્યું હતું. બાર દિવસ પછી પોલીસે એ હત્યારાને, બૂથને ઠાર માર્યો. આ પણ ત્યાંની એક પરંપરા છે. એમના એના પછી જેમ્સ ગારફિલ્ડ, એમના પર ચાર્લ્સ ગુઇટો નામના માણસે ગોળીબાર કર્યો. બે જુલાઈ અઢારસો ને એક્યાસી ન્યૂ ઇંગ્લેન્ડ જનારી ટ્રેન પકડવા વોશિંગ્ટન રેલવે સ્ટેશને જઈ રહેલા રાષ્ટ્રપતિ જેમ્સ ગારફિલ્ડ, એમના પર આણે ગોળીઓ છોડી. એ ગંભીર રીતે જખમી થયા અને અઢી મહિના પછી એમને એમનું મૃત્યુ થયું. આ પ્રકરણમાં દોષિત એવા ગુઈટોને ફાંસીની સજા ફરમાવવામાં આવી. છ સપ્ટેમ્બર ઓગણીસો એક ન્યુયોર્કમાં બફેલોમાં ભાષણ કરીને ઉપસ્થિત નાગરિકો સાથે હાથ મિલાવતા રાષ્ટ્રપતિ વિલિયમ મેકકિનલી, એમના પર ગોળીબાર થયો અને ગોળીના ગોળીઓના જખમમાં ગેંગ્રીન થઈને એમનું મૃત્યુ થયું. લિયોન ક્રોગ્લોઝ નામના બેકાર યુવાન યુવાને આ હત્યાની કબૂલાત આપી અને એને વીજળીની ખુરશીમાં, એટલે કે શોક આપીને એને મૃત્યુદંડ અપાયો. બાવીસ નવેમ્બર ઓગણીસો ત્રેસઠ જ્હોન એફ કેનેડી, એ યુવાન રાષ્ટ્રપતિ, એ ડલસ શહેરમાં એમની હત્યા થઈ. ખુલ્લા લિમોઝિન ખુલ્લી લિમોઝિનમાં એ જઈ રહ્યા હતા ત્યારે લી હાર હાર્વે ઓસવાલ્ડે એમની હત્યા કરી એવો એના પર આરોપ હતો, પણ એની સુનાવણી થાય, એનો ખટલો ચાલે એ પહેલા જેક રૂબી નામના હુમલાખોરે ગોળીઓ મારીને ઓસવાલની હત્યા કરી. આ એક પેટર્ન છે ત્યાં આગળ. એટલે કયા માફિયાઓ અથવા તો વિરોધીઓ એ રાષ્ટ્રપતિની હત્યા કરાવે છે એ આપણને એનું રહસ્ય બહાર ન આવે. અને ક્યારેક તો ઘણી વખતે ગુપ્તચર સંસ્થાઓ, જે ત્યાંની જ ગુપ્તચર સંસ્થાઓ, એ જ જેમાં રશિયામાં કેજીબી પોતે હત્યાઓ કરાવે એમ સીઆઈએ પણ ઘણી બધી હત્યાઓ માટે જવાબદાર હોય છે, પણ દોષનો ટોપલો તો કોઈક બીજાને માથે નાખવાનો હોય. ચાર જૂન ઓગણીસો અડસઠ જ્હોન એફ કેનેડીના ભાઈ રોબર્ટ એફ કેનેડી એ રાષ્ટ્રપતિ તરીકેની ચૂંટણીમાં ડેમોક્રેટિક પક્ષના ઉમેદવાર તરીકે પ્રચાર કરી રહ્યા હતા ત્યારે જ એમની હત્યા થઈ. આ મેં કહ્યું એમ કે આમની હત્યા થઈ અને બીજા લોકોની હત્યાના પ્રયાસો થયા. એમાં પાંચ સપ્ટેમ્બર ઓગણીસો પંચોતેર રાષ્ટ્રપતિ જેરાલ્ડ ફોર્ડ કેલિફોર્નિયાના ગવર્નરની બેઠકમાં જઈ રહ્યા હતા ત્યારે લિનેટ સ્ક્રી ફ્રોમ નામની મહિલાએ ગર્દીમાં ધક્કા ધક્કામુક્કીમાં પિસ્તોલ બહાર કાઢી અને ફોર્ડ તરફ મોઢું કરીને ઈશારો કર્યો. ગોળીબાર ન કર્યો કે ન થયો, પણ ફ્રોમને જેલમાં મોકલી દેવાયા. બાવીસ સપ્ટેમ્બર ઓગણીસો પંચોતેર સેન ફ્રાન્સિસ્કોમાં એક હોટેલની બહાર સારા મુર નામની મહિલાએ જેરાલ્ડ ફોર્ડની દિશામાં, એટલે રાષ્ટ્રપતિ ફોર્ડની દિશામાં ગોળીઓ ચલાવી. એ ગોળીઓ નિશાન ચૂકી ગઈ અને બીજી ગોળી છોડે એ પહેલા એને સિક્રેટ સર્વિસ વાળાઓએ પકડી લીધી અને જેલની સજા ફરમાવી. જેલની એની સજા થઈ એને પછીથી. ત્રીસ માર્ચ ઓગણીસો એક્યાસી વોશિંગ્ટન ડીસીમાં ભાષણ પૂરું કરીને જઈ રહ્યા હતા જ્યારે રોનાલ્ડ રેગન રાષ્ટ્રપતિ, ત્યારે તેમના પર જ્હોન હિંકલે જુનિયરે ગોળીઓ છોડી, પણ રેગન એમાં બચી ગયા હતા. બે હજાર પાંચમાં જોર્જિયાના રાષ્ટ્રપતિ મિખાઇલ સાકાશવિલી સાથે તિબિલિસીની એક સભામાં રાષ્ટ્રપતિ જ્યોર્જ ડબલ્યુ બુશ સામેલ થયા હતા. એ વખતે તેમના પર હાથ બોમ્બ ફેંકવાનો પ્રયાસ થયો, જો કે આમાં કોઈ જખમી થયું નહોતું. રાષ્ટ્રપતિની આમ તો સુરક્ષા માટે ઓગણીસો ને બેમાં સિક્રેટ સર્વિસ એ એની એની એને જવાબદારી આપવામાં આવી અને એ હોમલેન્ડ સિક્યોરિટી ડિપાર્ટમેન્ટ હેઠળ કામ કરે છે. એમાં ત્રણ હજાર બસો જેટલા સ્પેશિયલ એજન્ટ્સ, તેરસો જેટલા યુનિફોર્મ ડિવિઝનના ઓફિસર્સ અને બે હજાર બીજા ટેકનિકલ અને પ્રોફેશનલ અને વહીવટી સ્ટાફ એ કામ કરે છે. અને આ સિક્રેટ સર્વિસના જે અધિકારીઓ હોય, તમને ખ્યાલ છે કે ટ્રમ્પ ઉપર જેણે હુમલો કર્યો એને સિક્રેટ સર્વિસના અધિકારીઓએ એ યુવાનને ટાર્ગેટ કરીને મોતને ઘાટ ઉતાર્યો. પણ આમને સિક્રેટ સર્વિસના જે અધિકારીઓ હોય એમને શસ્ત્રો રાખવાનો અધિકાર મળે છે. વોરંટ વગર એમને કોઈની પણ ધરપકડ કરવાનો કરવાની સત્તા મળે છે. એને માટે રિઝનેબલ ગ્રાઉન્ડ હોવું એ જરૂરી છે. અને આમ છતાં રાષ્ટ્રપતિઓની હત્યા અથવા તો હત્યાના પ્રયાસો તો થતા રહે છે, કારણ કે આ સુરક્ષામાં ક્યાંક ને ક્યાંક કંઈક લૂપહોલ્સ હોય છે અથવા તો કેટલીક હત્યાઓ અથવા તો હત્યાના પ્રયાસો એ અંદરના જ કાવતરાનો ભાગ હોય છે. એટલા માટે એ હત્યારાઓ સફળ થાય છે અથવા તો એ ટાર્ગેટને પહોંચવામાં સફળ ન થાય તો પકડાઈ પણ જાય છે અને સજા ભોગવે છે. પણ અમેરિકામાં આ જે ગન કલ્ચર છે એને કારણે તમને ખ્યાલ હશે કે શાળાઓમાં પણ વિદ્યાર્થીઓ એકમેકની ઉપર ગોળીઓ છોડે છે અને ટ્રમ્પભાઈ તો પાછા એ ગન કલ્ચરના સમર્થક છે, એટલે આ જે અમેરિકાની અંદર જે યુવા વર્ગ છે એનું ફ્રસ્ટ્રેશન જ્યારે આવે અથવા ડિપ્રેશન જ્યારે આવે ત્યારે કેવા સંજોગો નિર્માણ થાય છે, એના કારણે રાષ્ટ્રપતિ કે બીજા હોદ્દેદારોની હત્યાઓના પ્રયાસો અથવા તો હત્યાઓ થાય છે. પણ તમે એક પેટર્ન જુઓ કે જે હત્યા કરવાની કોશિશ કરતા હોય એ લોકોને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે અને પછી એ પ્રયાસની પાછળ કોણ હતું એ ભાગ્યે જ જાણવા મળે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.